નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, Nirmana News ની વિશેષ રજૂઆતમાં આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે લોકસભા 2024 એટલે કે ચૂંટણીની તારીખોની જાહેરાત થઈ ગઈ છે, ઉમેદવારોના નામની જાહેરાત પણ થઈ ગઈ છે, ત્યારે મતદારોનો મિજાજ હવે આપણે જાણવાનો એક સમય આવી ગયો છે. મતદાતાઓનો મિજાજ અને તેમાં પણ સૌથી મહત્વની બાબત કહેવાતા એવા યુવાઓ અત્યારે હાલ તો શું જોઈ રહ્યા છે, શું માંગી રહ્યા છે, કઈ રીતના અત્યારે હાલ તો કોન્સેપ્ટ ઉપર તેઓ આગળ વધવા જઈ રહ્યા છે. કારણ કે જ્યારે યુવાઓની વાત કરીએ તો તમામ લોકો એમ જ કહેતા હોય છે કે ના, અત્યારે હાલ તો જે અત્યારે યુવાઓને આગળ વધારવા માટે ઘણા બધા જે કાર્ય થવા બહુ જરૂરી છે. એમ કહેવાય ને કે અત્યારે હાલ મહિલા સશક્તિકરણ જેમ થઈ રહ્યું છે, એમ અત્યારે હાલ તો યુથ પણ ઘણું મોટી સંખ્યામાં અત્યારે હાલ તો ભારતની પાસે પણ અત્યારે હાલ તો જોવા મળી રહ્યું છે. તેમાં તેઓનો મિજાજ અત્યારે હાલ તો કેવી રીતનો છે, કયા પ્રકારની ચર્ચા વિચારણાઓ પણ અત્યારે હાલ તો જે તેઓ કરતા હોય છે, તેમને અત્યારે હાલ તો કેવા પ્રકારની એક્સપેક્ટેશન છે, તેની ઉપર આપણે ક્યાંક ચર્ચા વિચારણા કરીશું. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે આપણી સાથે ચાર યુથ એક્ટિવિસ્ટ જોડાઈ ગયા છે, તેમની સાથે જ આપણે ચર્ચા કરીશું. હર્ષ સંઘાણી આપણી સાથે જોડાઈ ગયા છે, સાથે યશવી સંઘાણી આપણી સાથે જોડાઈ ગયા છે, કશિશ કાપડી જોડાઈ ગયા છે અને વિરાજ શાહ આપણી સાથે જોડાઈ ગયા છે, કે જેઓ ચારે ચાર યુથ એક્ટિવિસ્ટ છે. આપ ચારેનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
નમસ્કાર.
શરૂઆત કરીશું આપણે વિરાજભાઈ આપનાથી. વિરાજભાઈ, જ્યારે આપણે Gujarat ની વાત કરતા હોઈએ કે પછી લોકસભાની ચૂંટણીને લઈને અત્યારે તો જ્યારે ચર્ચા કરતા હોઈએ, લોકસભાની ચૂંટણીમાં પ્રતિનિધિત્વ તમામનું હોય છે, વૃદ્ધોનું પણ હોય છે, મહિલાઓનું પણ હોય છે, સેમ એજનું પણ હોય છે, પણ યુથે અત્યારે હાલ તો કેવા પ્રકારનો વિચાર કર્યો છે? આપના મત અનુસાર યુવાનોનું રાજકારણમાં પ્રતિનિધિત્વ કેટલું અને કેવી રીતનું હોવું બહુ જરૂરી છે?
એક તો નેતૃત્વના વ્યૂ પોઈન્ટથી પણ હોવું જોઈએ અને સાથે સાથે સહાયકની ભૂમિકા પર પણ નેતૃત્વ યુથનું કામ હોવું જોઈએ. દર વખતે કોઈ પણ સરકારનો એક મુદ્દો હોય છે કે અમે યુથને એમ્પાવર કર્યું છે અને એક બીજો મુદ્દો હોય છે કે અમે વુમનને એમ્પાવર કરી હોય છે. બેઝિકલી ખાલી નોકરીની ગેરંટીઝ કે આ બધાના આધારે એક માપી લેવું, કારણ કે આ તો હવે ઇલેક્શન આવશે એટલે આ બધી જ વાતો થવાની છે, આવી લોલીપોપો આવવાની છે, પણ યુથ એક એનાલિસિસ બહુ સારી રીતે કરતું હોય છે અને કરવું જોઈએ આ રીતનું એનાલિસિસ. કોઈ પણ પાર્ટીના કે કોઈ પણ વિચારધારામાં આવ્યા વગર ગ્રાઉન્ડ ઉપર શું થયું છે આજે એને જોવામાં આવે અને એના આધારે નક્કી કરવામાં આવે, કારણ કે અમુક જનરેશન્સ એવી છે કે જન્મી ત્યારથી એક જ જણની સત્તા ચાલી છે અને એમાં પણ જો Gujarat થી યુથ હોય તો એને એક જ ધારી સત્તા જોઈ છે અને બદલાતી સત્તા જોઈ નથી. એટલે ક્યાં કેવી રીતે શું થઈ રહ્યું છે, માત્ર વાયદા જ થઈ રહ્યા છે કે ખાલી એક તમને પરસેપ્શન અંદર રાખી અને એમના કામ નીકાળી રહ્યા છે, આ બધું જ ચારે બાજુ ચેક કરવું જરૂરી છે. કારણ કે હંમેશા લોકશાહીમાં વોટ કરતા માત્ર 1 કે 2 મિનિટ થાય છે, પણ એ આવનારા 20થી 25 વર્ષનો નિર્ણય એ આપણા હાથમાં હોય છે. એટલે યુથે આ રીતે પાર્ટિસિપેટ થાય અને અત્યારનું યુથ આ રીતના મોડમાં જ જોઈ રહ્યું છે, ફેવરિઝમ કે આ બધાથી પર રહી અને હવે માત્ર ને માત્ર મોટી વાતોમાં યુથ આવે એવું લાગતું નથી. રિયાલિટી ગ્રાઉન્ડ બેઝ કેવી રીતે છે એને હંમેશા એનાલિસિસ કરીને ચાલતું હોય છે.
કશિશ, આપ કેવી રીતે જોઈ રહ્યા છો યુવાનોનું પ્રતિનિધિત્વ અત્યારે હાલ તો રાજકારણમાં કેવું અને કેવી રીતનું અત્યારે હોવું બહુ જરૂરી છે?
આજનો યુવા જે છે એ વધારે એજ્યુકેટેડ છે, એ વધારે ઇન્વોલ્વડ છે. પેલા જે લોકો એકદમ આમ તમે ભાષણ સાંભળીને વોટ કરતા હતા એવું યુવા નથી, આજે ફેક્ટ માંગતું યુવા છે. જે લોકો કહે છે કે મને બતાવો કે આ કામ થયું છે તો ક્યાં થયું છે, અગર મેં પૈસા આપ્યા છે તો આ ફંડ્સ ક્યાં ગયા છે, અને અગર તમે કહો છો કે આટલી ડેવલપમેન્ટ થઈ છે તો એ ક્યાં છે. અને મને એવું લાગે છે કે આ વખતેનું યુવા જે છે એ એકદમ સરખી રીતે વોટ કરશે. એન્ડ
બિલકુલ. યશવી, આપ કેવી રીતે જોઈ રહ્યા છો યુવાનોનું પ્રતિનિધિત્વ અત્યારે તો રાજકારણમાં કેવી રીતનું હોવું જરૂરી છે?
મારા ખ્યાલમાં વિરાજ અને કશિશે જેમ કે કીધું કે યુવા ઓલરેડી જાગૃત છે, અમને ખબર છે અમને શું જોઈએ છે. પણ હું આમાં એક વસ્તુ એડ કરવા માંગીશ કે આપણે ઓલરેડી જોઈએ છે કે યુથ જે છે એ પોલિસી મેકિંગમાં, રિસર્ચમાં અલગ અલગ રીતે અત્યારે કોન્ટ્રીબ્યુશન આપે છે, સ્ટુડન્ટ એક્ટિવિસ્ટના રીતે કોન્ટ્રીબ્યુશન આપે છે. પણ એક જગ્યા જ્યાં હવે આપણને ધીરે ધીરે, કારણ કે આપણું India નું ડેમોગ્રાફી એવું બની રહ્યું છે કે we are the youngest country in the world, કે જે આપણી એવરેજ પોપ્યુલેશનની જે એજ છે એ અત્યારે 29ની આસપાસ છે. તો આપણને હવે ધીરે ધીરે ઇલેક્ટોરલ પોલિટિક્સમાં પણ યુથનું એક્ટિવ પાર્ટિસિપેશન જે છે એની મને એવું લાગે છે કે હવે એના તરફ વળવાની આપણને વધારે જરૂરિયાત છે.
બિલકુલ. હર્ષ, આપ કઈ રીતે જોઈ રહ્યા છો યુથને રાજકારણમાં પણ?
2022નું ઇલેક્શન હોય, 2019નું ઇલેક્શન હોય કે પછી અત્યારના ઇલેક્શનની ચર્ચા થઈ રહી હોય, મારો હંમેશા એક જ મુદ્દો રહ્યો છે કે youth in politics, youth in electoral politics અને not just youth as સહાયક, જે પ્રમાણે વિરાજભાઈએ કીધું, કેમ કે સહાયક તરીકે તો પહેલેથી યુથ જોડાયેલું જ હોય છે, પછી એ કોંગ્રેસ હોય, આપ હોય, બીજેપી હોય, કોઈ બી પાર્ટી હોય, નીચેના કાર્યકર્તાથી લઈને ઉપર સુધી સહાયક તરીકે તો હોય જ છે, but as a main face તરીકે યુવાઓને જોવા મળે એ મારી પોતાની ઈચ્છા છે. કારણ કે યુવાઓ એટલે કે 16 વર્ષથી લઈ અને 25 વર્ષ સુધીના યુવાન કહેવાય. ગયા વખતે ચર્ચા થઈ હતી એ પ્રમાણે હું કહું છું કે India માં લોઝ જ એ રીતના છે કે યુવાન જ્યારે યુવા અવસ્થામાં હોય ત્યારે ઇલેક્શનમાં એઝ અ ઇલેક્ટેડ પોલિટિક્સમાં આવી જ શકે નહીં, કારણ કે આપણે 25 વર્ષથી તો ઇલેક્શન લડી શકીએ છીએ, જે યુવાન કાળ પતે ત્યારથી તો ઇલેક્શન આપણે લડી શકીએ છીએ. તો મને લાગે છે કે યુવા વિચારધારા વિશે હવે આપણે વાત કરવી પડશે, કારણ કે યુવાનો તો ચાલે નહીં પોલિટિક્સમાં, કેમ કે આપણા લોઝ જ એ નથી ચલાવતા. જો યુવાન ચાલે છે તો યુવા મોરચામાં અને આવા અલગ અલગ મોરચાઓમાં યુવાનની સખ્ત જરૂર છે, કારણ કે હું જોઈ રહ્યો છું ને હું દર વખતે કહું છું કે યુવા મોરચા હોય કે પછી કોઈ બી યુવા માટેનું જે ગ્રુપ હોય છે, એમાં યુવાનો તો હોતા જ નથી. કારણ કે 24 વર્ષના, 25 વર્ષના એવા યુવાનો તમે ગોતો, એવા તમે એમએલએ ગોતો, એવા એમપીસ ગોતો, ભલે 25 થી લઈને આપણે 25 થી 30 ગણીએ, પણ એવા કેટલા એમપીસ છે, એવા કેટલા એમએલએ છે, એ મને તમે ખાલી એક લિસ્ટ બનાવીને આપો. જે આ વખતે બી મેં જે કોંગ્રેસના બીજેપીના પ્રવક્તા હતા ને મેં કીધું તો 5 નામ આપો મને, 5 નામ બી નતા બોલી શક્યા. તો મને લાગે છે ક્યાંક ને ક્યાંક આપણે ઇલેક્ટોરલ પોલિટિક્સમાં 25 થી 30 વર્ષના લોકોને પણ આપણે નથી જોઈ શકતા. તો મને લાગે છે ક્યાંક ને ક્યાંક એની જરૂર છે. જોડે જોડે જ્યારે વાત આવે છે યુથની, તો મને લાગે છે ખાલી ને ખાલી યુવાનોથી ના ચાલે પોલિટિક્સ. યુથ અને એક્સપિરિયન્સ લોકો બંનેનું એક પ્રોપર બેલેન્સ જોઈએ છે, કારણ કે પ્રોપર જે બેલેન્સ ત્યારે જ આવશે જ્યારે એક એક્સપિરિયન્સ માણસનું એક્સપિરિયન્સ યુઝ થશે અને યુથની જે ફ્યુચરિસ્ટિક અપ્રોચ છે, તેનો જે ક્વિક ડિસિઝન મેકિંગ છે એ યુઝ થશે, ત્યારે જ ભારતને આપણે જે વિકસિત દેશ બનાવવો છે 2047માં, ત્યારે જ બની શકશે. અને એ બી પોસિબલ છે આ યુવા, આપણે જે અમૃતકાળના યુવાનો કહીએ છીએ, જે જેનઝીને મોદીજીએ જે નામ આપ્યું છે અમૃતકાળના યુવાનો, એ જ્યારે એક્ટિવ રીતે પોલિટિક્સમાં પાર્ટિસિપેટ કરશે ત્યારે જ ભારત એક વિકસિત દેશ બનશે.
જેન્ઝીસને લઈને ઘણી બધી બાબત આવે, હું આની ઉપર પછી એક સવાલ કરું જ છું. વિરાજભાઈ, એક સવાલ આપને. ક્યાંક અત્યારે હાલ તો ઉમેદવારોને લઈને ચર્ચાઓ જોવા મળતી હોય છે કે કોંગ્રેસની વાત કરું, કોંગ્રેસ ક્યાંક ધારાસભ્યોને રિપીટ કરતા હોય છે. જો પછી ધારાસભ્ય ના હોય તો પછી પાર્ટીના જે જૂના કાર્યકર્તા હોય તેમને ક્યાંક અત્યારે હાલ તો, એટલે કોઈ પણ પાર્ટી હોય એ એમને ક્યાંક રિપીટ પણ કરતા હોય છે. એવું નથી લાગતું કે ના યુથ ઉપર જે ફોકસ કરવાનું હોય, તેમને જે પ્રાધાન્ય આપવાનું હોય તે માત્ર ને માત્ર બાબતો પર ચર્ચા થાય છે, ના કોઈને ટિકિટ્સ આપવામાં આવે છે કે ના એ રીતે તેમને પ્લેટફોર્મ પર ક્યાંક મૂકવામાં પણ આવે છે. યુથ એટલે ખાલી બે જ વસ્તુ અત્યારે તો તેમાં જોવા મળતું હોય છે કે એક તો એમ કહેવાય ને કે જે યુવા બ્રિગેડ હોય એમના ક્યાંક ચીફ બનાવી દેવામાં આવે, ઓર એલ્સ સોશિયલ મીડિયાના ક્યાંક કન્વીનર પણ હોય, પણ તેમની સાથે અત્યારે એમ કહેવાય કે જે ધારાસભ્ય હોય કે પછી એમપીઝ પણ હોય, આપણે એમપીની અત્યારે તો વાત કરીએ પણ સાથે એક બાબત એ પણ આપણે જોડવી બહુ જરૂરી છે કે કોર્પોરેશનથી માંડીને, કોર્પોરેશનથી લઈને સંસદ સભ્ય સુધી ક્યાંક અત્યારે તો યુથને જો તમે એક્ટિવ કરવામાં આવે તો ઘણી બધી બાબતો તેમાં પણ આગળ વધી શકે છે. શું લાગી રહ્યું છે આપને?
આમાં એક આઈડિયલ ટેન્ડન્સી આપણે વિચારવી પડે કે માત્ર પોલિટિક્સમાં નથી, ઘરની સત્તાને જવાબદારી સોંપવામાં હોય, કાં તો કોર્પોરેટની કી પોઝિશન્સ પર બેસાડવા માટેની વાત હોય, કાં તો અન્ય કોઈ પણ વસ્તુની અંદર હોય, તો પહેલા એ ચેક કરે કે કેટલા વર્ષનો એક્સપિરિયન્સ છે, કેટલા વર્ષની ઉંમર છે, અને આના આધારે દરેક વસ્તુને આપવામાં આવતી હોય છે. એટલે પોલિટિક્સ દેશની અંદરનો ભાગ છે, દેશની બહારથી આવ્યું છે એવું નથી. કોઈ પણ જગ્યા ઉપર, બહુ ઓછી જગ્યા એવી છે કે મેરિટોક્રેસીથી વ્યક્તિ ઉપર આવી જાય છે, બાકી સિનિયોરિટીને ફોલો થાય, એ કોર્પોરેટ હોય, એ પોલિટિક્સ હોય, સોશિયલ લાઈફ હોય, એ બધાની જ અંદર આ રીતનું માનવામાં આવે છે. એટલે પોલિટિક્સ, એક વાત યાદ રાખવી કે પોલિટિક્સ કંઈક અલગ વિચારે એવું ક્યારે હોતું નથી. પોલિટિક્સ હંમેશા જનતા શું વિચારે છે અને એમાંથી મારું કામ કેટલું નીકળી શકે હંમેશા પોલિટિશિયન્સ વિચારતા હોય છે. જો જનતા એ રીતનો વિશ્વાસ રાખીને બેઠી હોય કે ના, આવી આ સત્તાવાળી વસ્તુ છે, આ ગંભીર વસ્તુ છે, તો એ આ રીતની જવી જોઈએ, તો હંમેશા પાર્ટી સત્તા માટે કરે છે, કોઈના વિકાસ માટે કામ નથી કરતી. પાર્ટી પોતાના 5 વર્ષના કોથળા ભરવા માટે કામ કરે છે, એને દેશ સાથે કોઈ લાગતું વળગતું નથી. એ દેશભક્તિના નામે કંઈ પણ કરી લેવું એ વાત આખી અલગ છે, બોલવામાં દેશભક્તિ અલગ છે ને કરવામાં દેશભક્તિ અલગ છે, પણ આ ટેન્ડન્સીથી હંમેશા રમતું હોય છે. એટલે ક્યાંક સોસાયટલ આ રીતે ચેન્જ આવશે તો પોલિટિકલ 100% ચેન્જ આવશે. અને પોલિટિક્સ એટલે આ રિસ્ક લેવા નથી માંગતું, કારણ કે એક વખત હાર્યા પછી 5 વર્ષ સુધી મહેનત કરવી પડે અને 5 વર્ષે વારો આવે એ કોઈ પણ પાર્ટી હોય, એ કોઈ પણ વ્યક્તિ હોય, એને પોસાય નહીં અને ઇન્ટરનલ ઘણા બધા ફેક્ટર્સ કામ કરતા હોય છે. એટલે હજુ આપણે ત્યાં એવું માનવામાં, ઇવન જોબ લેવા જઈએ ત્યાં પણ પૂછવામાં આવે છે કે તમારો એક્સપિરિયન્સ શું છે. એક્સપિરિયન્સ it means કે તમે આ ફિલ્ડની અંદર કેટલું કામ કર્યું છે અને એક્સપિરિયન્સની સાથે એ જ વધે જ છે. એમાં એવું નથી કે એક્સપિરિયન્સ બંધ થઈ ગયો તો એ જ વધવાની બંધ થઈ ગઈ. તો આ બંને ફેક્ટર સાથે ચાલે છે. એટલે કે આ સોસાયટલ વિચારધારા પોલિટિક્સને ઇમ્પેક્ટ કરે છે અને પોલિટિક્સ કોઈ દિવસ રિસ્ક લેવાનું નથી, કારણ કે એને ગમે તે રીતે હુક એન્ડ ક્રુક સત્તા જોઈએ છે અને સત્તા માટે કંઈ પણ કરશે. એ 70 વર્ષના વ્યક્તિને યુવાન તરીકે, યુવા વિચારધારા તરીકે બતાવી શકશે, પણ યુવાનને એ રીતે પ્રમોટ કરવું એ કોઈ પણ પોલિટિક્સ હોય, એ કોઈ પણ કોર્પોરેટ હોય, એના માટે હાર્ડ રહેવાનું છે અને એમાં જલ્દી બદલાવ આવો એ થોડોક અઘરો વિષય લાગી રહ્યો છે.
યશવી, એક સવાલ એ પણ થાય આમાં કે યુવાઓને મત એટલે કે જે તમે વોટિંગ કરો છો એનું મહત્વ શું એ પણ સમજાવવું બહુ જરૂરી છે ને?
બિલકુલ બિલકુલ. આજના યુવાને જેટલી પણ સમજ આપણે જોઈએ તો એ મોસ્ટલી સોશિયલ મીડિયા પરથી આવે છે. તો આજે આપણે એ પણ એક વસ્તુ આજે ધ્યાન રાખવાની છે કે યુવાને કેટલી સમજ છે, એ સમજ ક્યાંથી આવી રહી છે, એ સમજ સાચી છે કે નહીં. તો આ બધી વસ્તુઓ જે છે જે આજના જમાનામાં, ડિજિટલ જમાનામાં આપણે ધ્યાન રાખવાની બહુ જ જરૂરિયાત છે.
બિલકુલ. અને સાથે જ ક્યાંક અત્યારે સવાલ એ પણ છે કે જ્યારે વોટિંગની વાત કરતા હોઈએ ત્યારે તમામ જે યુથ છે એને સમજી વિચારીને જોઈને કે ના, અત્યારે તો કયા ઉમેદવાર છે, શું કર્યું છે, એ બધું જાણીને ક્યાંક અત્યારે તો વોટિંગ કરવું બહુ જરૂરી છે. કશિશ, આપને પ્રશ્ન કે જ્યારે આપણે યુથની વાત કરતા હોઈએ, ચલો આપણે વોટિંગની વાત કરી લીધી, ક્યાંક ટિકિટ્સની પણ વાત કરી, પણ હવે બાબત આવે છે સોશિયલ મીડિયાની. સોશિયલ મીડિયા આપણે બધા રોજ સવારથી સાંજ સુધી આપણે બધા યુઝ કરતા હોઈએ છીએ, સ્ટોરી મૂકતા હોઈએ છીએ, પોસ્ટ મૂકતા હોઈએ છીએ, ટ્વીટ કરતા હોઈએ છીએ, બધું જ. સ્નેપ પણ અત્યારે તો નવું આવ્યું છે પેલું, ના નવું નથી, આમ તો બહુ જૂનું છે પેલું સ્ટ્રીક સાચવવાનું, એટલે દરેક લોકો એ કરતા હોય છે. પણ યુથે અત્યારે તો સોશિયલ મીડિયાથી પ્રેરાઈને અત્યારે તો રાજકારણમાં જવું જોઈએ કે પછી સામાજિક સેવાના ભાવે જવું જોઈએ? આપના મત અનુસાર શું લાગી રહ્યું છે?
આપણો ભાવ હંમેશા સામાજિક સેવાનો જ હોય છે, પણ આપણે જેમ કહેતા હોઈએ છીએ, આ હ્યુમન સાયકોલોજી છે કે પોતાનો જ્યાં સુધી કોઈ મકસદ ના દેખાય તો ત્યાં સુધી કોઈ જ માણસ ક્યાંય જવાનું નથી. તો એક ફીલ ગુડ ફેક્ટર જે છે કે મેં કોઈકની મદદ કરી તો મને સારું લાગ્યું, એ ભાવ પણ એક સેલ્ફિશ મોટિવ છે કે મને સારું લાગ્યું એટલે મેં કોઈકની મદદ કરી. કોઈ પણ વસ્તુ સેલ્ફલેસ નથી થતી. સોશિયલ મીડિયા જે છે એ એક મીડિયમ છે યુથને પોલિટિક્સની તરફ ડાયવર્ટ કરવાનું. જેવું કે મારા ત્રણેય સાથીઓએ અહીંયા કીધું કે યુથ બીજી વસ્તુમાં ઘણું એક્ટિવ છે અને પોલિટિક્સમાં જે એ થોડું કમ એક્ટિવ છે, એવું વિચારે છે કે આ એરિના જે છે એ બહુ જ રિઝર્વ કેટેગરી માટે છે, એવા લોકો જેની કને પાવર છે, જેની કને પૈસો છે કે જેની કને બધા સાધનો છે એના માટે છે. તો આપણે એ માઇન્ડસેટ ચેન્જ કરવાની જરૂર છે. એ ચેન્જ ક્યાંથી આવે છે? એ ચેન્જ સોશિયલ મીડિયામાંથી આવે છે. આજે આપણે મોટા થઈએ છીએ, તમે મોટા થાઓ છો, આપણું માઇન્ડસેટ ના બદલી શકે, પણ જે નાના નાના બાળકો હોય, જે હવે સ્નેપ ચલાવતા હોય, ઇન્સ્ટાગ્રામ ચલાવતા હોય, 12 થી 13 વર્ષના લોકો, એ અગર આ બધું જ સોશિયલ મીડિયા ઉપર જોઈ છે કે એક મારી જ સાથે મારા સ્ટેન્ડર્ડમાં ભણતો છોકરો કે મારા સ્કૂલના સિનિયર એ એક પોલિટિકલ પાર્ટી જોઈન કરે છે, એક સ્ટુડન્ટ યુનિયન જોઈન કરે છે, એ કામ કરે છે, ભલે સોસાયટીને એટલું ઇમ્પેક્ટફુલ નહીં પણ કંઈક નાનું બસ સારું કામ, સ્વચ્છતા અભિયાન જોઈન કરે છે, તો એને એ પ્રેરણા મળે છે કે મારી કને હંમેશા પૈસો હોવો કે રિસોર્સિસ હોવા જરૂરી નથી, પણ મારી ઈચ્છા જરૂરી છે, મારો will power જરૂરી છે.
સાચી વાત છે. અને સાથે એક વસ્તુ એ પણ આમાં એડ કરવી બહુ જરૂરી છે કે જ્યારે આપણે યુથને વાત કરીએ ને, યુથ અત્યારે હાલ તો પોલિટિક્સમાં જોઈન થાય પણ શેના માટે? નેતા બનવા માટે કે ચલો સેવા કરવા માટે તો ખરી, પણ સામે એટલું સમજવું પણ જરૂરી છે કે ના પોલિટિક્સ છે શું, એનો શેના માટે યોગ્ય ઉપયોગ પણ થવો જોઈએ. હર્ષ, તમને એક પ્રશ્ન. મેં અને વિરાજભાઈ અત્યાર સુધી ઘણી બધી પોલિટિક્સ ઉપર ડિબેટો કરી છે અને ક્યાંક અમે વિચારધારાને લઈને અમે ઘણી બધી ચર્ચા પણ કરી છે, અને તમે એક વિચારધારાની બાબત કહી કે યુવા વિચારધારા, આ યુવા વિચારધારા શું છે?
હવે જેમ વિરાજભાઈએ કીધું કે જે માણસો જે યુવાન નથી અને યુવાન દેખાડવા છે એને યુવા વિચારધારાના નામ ઉપર ચલાવી લો. આ છે યુવા વિચારધારા હજી સુધી જે જોવામાં આવી છે. બાકી મેં યુવા વિચારધારા બી જોઈ છે. આપણા જ Gujarat રાજ્યના મારા મંત્રીનું નામ નથી લેવું કે જે ક્વિક ડિસિઝન લે છે, એક ફ્યુચરિસ્ટિક અપ્રોચ હોય છે ને એમનું એક જ કામ એકદમ ઝડપીથી હોય છે કે એમની પાસે જાઓ એકવાર, એમને કંઈક તમે ઇનોવેટિવ, કંઈક નવું, કંઈક તમે એક્સેપ્ટ કરો જલ્દી, કે કંઈક અત્યારે ચેન્જ આવી રહ્યો છે તો એને જલ્દીથી એક્સેપ્ટ કરો, એને આગળ વધો. એ વસ્તુને યુવા વિચારધારા કહેવામાં આવે છે મારા પ્રત્યે, કે હું એ માનું છું કે એ યુવા વિચારધારા કહેવાય છે. પછી તો યુવા વિચારધારાની ડેફિનેશન માણસથી માણસ બદલાય. ને અત્યારે હું જે પ્રમાણે જોઈ રહ્યો છું કે બધા લોકોને યુવા વિચારધારા વાળા જ કહેવામાં આવી રહ્યા છે, તો આમાં આપણે કઈ રીતે આને ડેફિનેશન ગણવી એ બહુ અઘરી વસ્તુ છે.
અને કારણ કે એક બાજુ આપણે યુવા વિચારધારા કહીએ છીએ અને કઈ વિચારધારા એ જ ક્યાંક અત્યારે તો ખબર નથી હોતી. વિચારધારાને લઈને તો જો ડિબેટ કરવા જઈએ તો ઘણી બધું લાંબી એવી ડિબેટ થાય એવી છે. બટ એક સવાલ એ પણ કે જ્યારે આપણે યુવાઓની વાત કરીએ, હર્ષ આપને જ આ પ્રશ્ન કે યુવાઓ અત્યારે તો વિચારતા હોય છે કે ના, અત્યારે તો રાજકારણમાં જઈએ, ઘણું સારું એવું ધારાસભ્ય બનીશું, એમપીઝ બનીશું, સારું એવું નામ થઈશું, પણ તેની પહેલાં જે મહેનત હોય છે ઘણી મહત્ત્વની હોય છે. એ મહેનત જે કાર્યકર્તા તરીકે એક મહેનત કરવાની હોય છે, જે એક સભ્ય તરીકે મહેનત કરવાની હોય છે. જો કોઈ અત્યારે તો એમ કહેવાય ને કે અલગ અલગ બધા સેલ હોય છે, સોશિયલ મીડિયા સેલ હોય કે પછી અન્ય એવા જે યુવા મોરચા હોય, એ બધામાં કાર્ય કરવું પડે, તે પણ અત્યારે તો સમજવું બહુ જરૂરી છે ને, કારણ કે જો તમે સમજશો નહીં, તમે અત્યારે તો એક્સપિરિયન્સ નહીં લો, તો પછી રાજકારણમાં જશો કેવી રીતે? એક બહુ એ મહત્વનો પ્રશ્ન છે.
હું 100% માનીશ. અને અત્યારે જે યુવાનો છે એ લોકોને નેતા બની જવું છે, વક્તા બની જવું છે, વર્કર નથી બનવું. પહેલા જે ઝંડીઓ લગાડતા ને એ બી પાર્ટીના વર્કર જ, કાર્યકર્તા જ લગાડતા. હવે તો એ બધો કોન્ટ્રાક્ટ વાળો કામ ચાલુ થઈ ગયું છે. તો ત્યારથી નીચેથી લઈને ઉપર સુધી એક સેન્ટિમેન્ટ જોડાયેલા હતા કે હું જ આ ઝંડી લગાવીશ, હું જ પ્રચાર કરીશ, હું જ ઘરે ઘરે જઈને મારી જે વિચારધારા છે એને પ્રમોટ કરતા, ખાલી પાર્ટીને ના કરતા. કે એક XYZ જે બી પાર્ટી હોય, બીજેપી હોય, કોંગ્રેસ હોય, તેનીથી જે લોકો જોડાયેલા હતા, જે નીચેથી હતું, એનું ઘડતર એવી રીતે થતું કે એની વિચારધારા એમનાથી જોડાયેલી હતી. અત્યારે તમે ખાલી નેતા બનવા માટે જે સત્તાવાર પાર્ટી હોય છે એની સાઈડ જતા રહો, પછી સત્તા બદલે તો બીજી પાર્ટીમાં જાઓ. મેં આ જે સિનિયર નેતાઓ છે અત્યારે
ફોલોવર્સ વધારવા માટે પણ હોઈ શકે ને?
100% હું જોઈ રહ્યો છું અત્યારે ફોલોઅર્સ વધારવા માટે સત્તા હોય જેની પાસે એને એ સાઈડ જ જવું છે. હવે આજે બીજેપીની સત્તા, આવતીકાલે કોંગ્રેસની સત્તા આવશે તો એ કોંગ્રેસની સાઈડ જતા રહેશે. એ લોકોને વિચારધારાની નથી પડી. અને હું હંમેશા હર વખત કહેતો હોઉં છું કે એક યુવાને જેને પોલિટિક્સમાં આવવું છે તેની વિચારધારા બહુ જ ક્લિયર હોવી જોઈએ કે એને શું જોઈએ છે. એ જો પોલિટિક્સમાં આવવા માંગે છે તો એ શેના માટે આવવા માંગે છે, એ શું કરવા માંગે છે, સમાજમાં શું કરી દેશે, એ વિચારધારા જોડે જો આવશે અને તેનો જો ઘડતર કરવું હોય, તેને એક નેતા બનવું હોય, એને એક સાચું નેતા બનવું હોય તો તેને કાર્યકર્તાથી લઈ અને ઘડાઈને એક નેતા બનવું જોઈએ, ના કે સીધા નેપોટિઝમ, થોડોક અલગ શબ્દ થઈ જશે, પણ નેપોટિઝમથી સીધા આવીને પોતાને લોન્ચ કરી દો તમે, એ પ્રમાણે ના કરવું જોઈએ. પોતે એક આવો, પોતે ઘડતર કરો, પોતે શીખો, કોઈ બી સેલમાં જોડાઓ, નીચે આરએસએસ સંઘમાં જોડાઓ જો બીજેપીમાં હોય છે, કે ક્યાંય બી તમે જોડાઓ, નીચેથી જોડાઓ તો તમે ઘડતર થઈને તમે આગળ વધશો. બાકી તો લોકો તો આવી રહ્યા છે, ફોલોઅર્સ વધારી રહ્યા છે, તમે જે પ્રમાણે કીધું એ રીતે, તો આ ક્યાંક ખોટું થઈ રહ્યું છે. તમે એક પહેલા તો વિચારધારા નિર્ણય કરો કે તમારે શું કરવું છે.
ભાઈ, વિચારધારા કઈ?
એક બાર દેખાડવાની હોય અને એક પોતાની, બે રીતની વિચારધારા હોય. ડોક્ટરને મને લૂંટવો છે તો એમ તો ના કહી શકે ને કે તમે નિરોગી છો, તમે આ ટેસ્ટ કરાવો, પેલું ટેસ્ટ કરાવો, અને પછી ડોક્ટર કે આટલા બધા ટેસ્ટ નોર્મલ છે છતાંય ચેતવું જોઈએ. કોઈની પણ હૃદયમાં સ્થાન મેળવવા માટે તો એને ગમતી જ વસ્તુ કરવી પડે, પણ પડદા પાછળ શું છે એ બહુ મહત્વનું હોય છે અને એ જો જાણી જવાય તો દરેક વ્યક્તિ પોલિટિક્સ રમી શકે છે. અને એક વાત યાદ રાખવી કે પોલિટિક્સ વ્યક્તિ જે દેશ પર કરવાનો છે એ વ્યક્તિ ઉપર બી થાય ને વ્યક્તિ સાથે બી કરી શકે ને વ્યક્તિ એની પાર્ટીમાં પણ હોય, એટલે અંદર અંદરના પોલિટિક્સથી પણ વ્યક્તિઓ ઉપર આવતા નથી. અને જો એક જ ધ્યેય લઈને ચાલવા વાળો વ્યક્તિ છે તો પછી એ સજ્જન પોલિટિક્સમાં ના ચાલે, સોશિયલ કાર્યકર્તામાં જ ચાલે. કારણ કે પોલિટિક્સ એ સેવા નથી દેશમાં આપણા ત્યાં. આઈ રિપીટ, પોલિટિક્સ એ બિઝનેસ છે અને બિઝનેસ હંમેશા પોતાનો એક મોટિવ જોવે જ છે. કારણ કોઈ પણ કરોડપતિને પૂછો તમે બિઝનેસ કેમ કરો છો, તો એ સીધું પ્રોફિટ માટે નહીં કે, ગમે તેટલા મોટા બિઝનેસમેનને પૂછો, બસ દેશની સેવા માટે. તો એના ક્વાર્ટરલી પ્રોફિટ ઘટે તો એને ચિંતા નથી થતી? થાય છે. એવી રીતે મારી સત્તા કેવી રીતે જળવાઈ આવ્યા પછી મારા હિડન એજન્ડા કેવી રીતે પૂરા થાય, એક આ સીધી દેખાતી વિચારધારા છે.
વિરાજ, આપના મત અનુસાર રાજકીય પક્ષોએ અત્યાર સુધી યુથને કેટલું આપ્યું અને કેટલું આપવું જરૂરી છે?
કોલસાની ખાણની અંદર કોલસા તો કુદરત પેદા કરે છે, બાકી બધા વાપરે જ છે. આની અંદરથી જો સમજાઈ જાય તો ખૂબ આનંદ રહેશે. હા, આ બધું જ યુથને આપી રહ્યા છે. ઇન્જેક્શન પહેલાના સ્પિરિટ જેવું છે અને બેભાન કાપો મૂકે એ પહેલા જે બેભાન કરે એવી વસ્તુ છે. બાકી કોઈ કોઈને આપતું નથી. હંમેશા દરેક વ્યક્તિ પોતાના માટે લે છે, સામે પણ એનો સ્વાર્થ છે માટે આવી રહ્યો છે અને પેલાનો પણ સ્વાર્થ છે, બે સ્વાર્થ મળે છે માટે વ્યક્તિઓ જોડે થાય છે. જનારાને પણ ખબર છે મારે મુંડાવાનું છે, મુંડનારાને પણ ખબર છે કે હું આને મુંડી રહ્યો છું. એટલે આમાં કઈ બહુ નવી વસ્તુ નથી, પણ પોલિટિક્સ જરૂર ક્યાંક ને ક્યાંક આ આવી આવી વાતોથી જે રીતનું પ્રેશર ઊભું થાય છે તો 10એ એક ટિકિટ, 100એ એક ટિકિટ આવા પ્રેશરમાં આપવી પડે છે ને યંગ રિપ્રેઝેન્ટેટિવને મૂકવા પડે છે. જો આ પ્રેશર બરકરાર રહ્યું તો ચોક્કસ દિવસે ને દિવસે આ એકનો આંકડો 2 સુધી પહોંચે, 2નો 3 સુધી ચોક્કસ પહોંચશે. પણ politics is all about to for the power arena. Power જેનાથી જળવાય એને ટિકિટ મળે ને એ જ પોલિટિક્સમાં હોય. આ સીધો નિયમ છે.
ઓકે, કશિશ, એક ઘણો મહત્વનો પ્રશ્ન, પહેલા તમને અને ત્યારબાદ યશવીને. એક ચર્ચા આપણે જે યુથ ઉપર તો કરી રહ્યા છીએ, પણ સાથે યુથ પ્લસ મહિલા સશક્તિકરણ અત્યારના સમયમાં કેટલું જરૂરી?
મહિલા સશક્તિકરણ બહુ જ જરૂરી છે. ઘણા બધા લોકો આવીને એવું કહી રહ્યા છે કે હવે તો મહિલાઓ સશક્ત છે, હવે તમને શું જરૂર છે નારી શક્તિ વધારવાની. લોકો સમજી નથી રહ્યા કે સશક્તિકરણનો મતલબ એ ના થાય કે તમે પોતાની દીકરીને ભણાવી લીધી તો બસ એ સશક્ત થઈ ગઈ, હવે તમે એના લગ્ન કરાવી દો એટલે એ ઘરે બેઠી રહે. એનો મતલબ એ થાય કે તમે તમારી દીકરીને ભણાવી છે તો એ એટલીસ્ટ એટલું કામ કરી શકે કે આજે અગર ભલે ના થાય, કોઈ પણ દીકરી સાથે આવું ના થાય, પણ અગર થાય કે એનો પતિ એને ઘરમાંથી બહાર કાઢી મૂકે છે તો એ પોતાના રહેવાની જગ્યા શોધી શકે છે. મહિલા સશક્તિકરણ એ છે કે આપણે આપણી સોસાયટીના બેસિક જે લોકોની વિચારધારા છે એ બદલીએ. આજે તમે કોઈ પણ મહિલાને મળો જે ડિવોર્સી છે, જે વિધવા છે, અને જ્યારે પણ એ કહે છે કે હું અલગ રહું છું, અને લોકોનો વ્યવહાર એ લોકોની તરફ બદલી જતો હોય છે. એ ના થાય એ મહિલા સશક્તિકરણ છે. આપણે મહિલા સશક્તિકરણના નામ પર એવું નથી કરવાનું કે હા, અગર હું 3 વાગ્યા સુધી, રાતના 4 વાગ્યા સુધી બહાર રહું છું તો એ મહિલા સશક્તિકરણ છે. એ મહિલા સશક્તિકરણ નથી. એને બહુ જ ખોટી રીતે લોકો હમણાં લઈ રહ્યા છે, પણ ઘણી જ બધી વસ્તુ અને વ્યક્તિઓ બધું જ કામ કરી રહ્યા છે મહિલા સશક્તિકરણની તરફ, અને મને એવું લાગે છે કે આગળ જઈને આ સારું થશે અને જેટલું ખોટું મહિલા સશક્તિકરણ થઈ રહ્યું છે એ બંધ થશે પહેલા તો.
બિલકુલ, હવે જોવાનું એ રહ્યું કે ક્યારે હવે આ ખોટું મહિલા સશક્તિકરણ બંધ થશે. યશવી, આપ કઈ રીતે જોઈ રહ્યા છો યુવા અને મહિલા સશક્તિકરણને?
મહિલા સશક્તિકરણની અગર આપણે વાત કરીએ તો આનું એક બહુ સારું ડેફિનેશન તો કશિશે આપી જ દીધું, પણ આને અગર આપણે પોલિટિક્સના નજરિયેથી જોઈએ તો ઘણી બધી સંસ્થાઓનું, ઘણી બધી એવા રિપોર્ટ છે જેમાં કહેવાય છે કે અગર એક સ્ટેટનો લીડર અગર વુમેન હોય ને તો એ સ્ટેટ બહુ આગળ જાય, એ બહુ ડેવલપ બનવાની એની જે શક્યતા છે એ વધી જાય. હવે આપણને નથી ખબર એ કેટલું સાચું કેટલું ખોટું, પણ વાત એ છે કે અગર મહિલાને આપણે આજે દરેક જગ્યાએ પ્રમોટ કરીએ છીએ કે એ બહાર જાય, એ ઇન્ડિપેન્ડન્ટ બને, તો પછી ઇલેક્ટોરલ પોલિટિક્સમાં, રેપ્રેઝેન્ટેશનમાં પણ મહિલાઓનું એક સ્થાન હોવું જ જોઈએ. અને અગર આપણે મહિલાઓની વાત કરીએ છીએ અને પોલિટિક્સની વાત કરીએ છીએ, તો જે આપણે અત્યારે હમણાં જ હાલ જે બિલ પાસ થયું હતું, તો એનાથી એક સ્ટેપ આપણે લીધું છે એના તરફ કે મહિલાઓનું રેપ્રેઝેન્ટેશન આપણે એન્શ્યોર કરી શકીએ. પણ એની સાથે સાથે હવે આપણે શું જોવાનું છે કે અગર મહિલા એક પોઝિશન, પાવર પોઝિશન પર આવે છે, તો જેમ કે એક ટર્મ યુઝ થાય છે આજકાલ, સરપંચ પતિ, કે જ્યાં આગળ મહિલા અગર સરપંચ હોય છે તો એની પાછળના જે ડિસિઝન મેકિંગ પાવર જે છે તો એ ખરેખર મહિલાના હાથમાં હોય છે. તો આ જે હવે આપણે એક સ્ટેપ લીધો છે કે મહિલા સશક્તિકરણનો, એ પણ પોલિટિક્સમાં, તો હવે આપણે એના પછીનો એક સ્ટેપ છે કે શું ખરેખર અગર એક મહિલા એક પાવરફુલ પોઝિશન પર જાય છે તો શું એનું ઇફેક્ટ એટલું બને છે કે નથી બનતું?
એક બાજુ જે રીતે યુવાઓનું પ્રતિનિધિત્વ અત્યારે તો રાજકારણમાં વધુ બહુ જરૂરી છે અને સાથે સાથે જ્યારે સોશિયલ મીડિયાની વાત કરીએ કે પછી એમ કહેવાય ને કે તમામ જગ્યાએ અત્યારે તો યુવાઓને પ્રોત્સાહિત કરવાની ચર્ચાઓ ઘણી બધી અત્યારે તો જોવા મળતી હોય છે કે ના, યુવાઓને આગળ વધવું જોઈએ, મતનું મહત્ત્વ શું છે તે પણ તેમણે સમજાવવું જોઈએ અને તમામ વસ્તુઓ પર ચર્ચાઓ થાય છે, પણ ક્યાંક ઇમ્પ્લિમેન્ટેશન જોવા મળતું નથી. ઇમ્પ્લિમેન્ટેશન અત્યારે તો થવું બહુ જરૂરી છે. તેની સાથે વિરાજ, યશવી, કશિશ અને હર્ષ, આપ સર્વેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે.
ધન્યવાદ. ધન્યવાદ.
તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમમાં બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.